ફાઇનલી મિત્રો જેમ તેમ કરી કરીને bagdana પગ્યા છે. લાગે ને એકદમ દરિયા જેવું. હવે જો અહીંથી ડુંગરો દેખાય એકદમ ક્લિયર. આ જે મંદિર તમને દેખાય ને ત્યાં ઠેઠ સુધી ગાડી ઉપર લઈને જવાનું છે. બાકી એકવાર રોડ જુઓ, સૌથી પહેલા દર્શન કરાવું અને પછી તમને બહારનો વ્યૂ દેખાડું નીચેનો, બહુ જબરદસ્ત છે એ bhaguda. તો હાલો અંદર જઈને દર્શન કરીએ. જય શ્રી રામ, બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? આજ હું જાઉં છું ayavej khodiyar માતાના દર્શન કરવા માટે. હું અને મારો એક મિત્ર સુનિલ, અમે બે નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. ત્રીસ કિલોમીટર કવર થઈ ગયું છે, હજી લગભગ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર બાકી છે. પણ હું તો આજ પહેલી વાર જાઉં છું ayavej, હું કોઈ દી નથી ગયો. અયાવેજથી જવાનું છે kadamgiri, પછી bagdana, bhaguda, Kotda, પછી જોયું આગળ કેમ થાય છે. આ રોડ છે ને બહુ એટલે બહુ ડેન્જરસ છે. આ જેસર સુધી ઓ બાપ રે બાપ, એકદમ ખતરનાક. પગ્યા છે એવી ayavej. તો હાલો અંદર હવે તમને માતાજીના દર્શન કરે. હું પણ પહેલી વાર શું આ વખતે કોઈ દી આવું નથી. મંદિર કંઈક આવું છે બહારથી, બાકી આ જો મેનથી અંદર આવવાનું છે. તો હાલો હવે તમને અંદરથી પણ દર્શન કરાવીએ માં ખોડિયારના. જુઓ બહારથી કંઈક આવો વ્યૂ છે. સવારમાં અમે વહેલા આવી ગયા છીએ, લગભગ અહીંયા આઠ વાગ્યા છે, એટલે છે ને કોઈ પણ નથી. આ છે ને ડેમનું પાણી છે, તમને એમ લાગે બહુ મોટી નદી જાય છે. આમે તમને દેખાય છે પાલીતાણાનો ડુંગર, દેખાય છે મંદિર. એ આખો ડુંગર છે ને પાલીતાણાનો છે, લાગે ને એકદમ દરિયા જેવું. હવે જો અહીંથી ડુંગરો દેખાય એકદમ ક્લિયર. ભાઈ સાહેબ છે બોટ, ઘણી બધી બોટું છે. હજી તો અમારે અહીંથી જવાનું છે kadamgiri, રસ્તો છે ને બહુ ખરાબ છે. તો હાલો ફટાફટ હવે નીકળીએ. આ નજારાને કહ્યું બાય બાય. તો ખોડિયારમાંના મંદિરમાંથી હવે વિદાય લેવી અહીંથી આગળ. હાલો ખોડિયારમાંના દર્શન થઈ જાય એકદમ ફર્સ્ટ ક્લાસ, અને તમને પણ કરાવ્યા. તો હવે અમે અહીંથી નીકળીશું kadamgiri, જો કે અહીંથી લગભગ દસ બાર કિલોમીટર જેવું થાય છે.
અત્યારે હું ayavejથી ખોડિયાર માતાના દર્શન કરીને આવ્યો છું અને અત્યારે જાવી છે kadamgiri. એ જે છે ને શરૂઆત છે kadamgiri ગામમાં ઊભા છે. અને બાકી એકવાર મંદિર જોવો તમે, તમને ઝૂમ કરી બતાવો. આ જે મંદિર તમને દેખાય ને ત્યાં ઠેઠ સુધી ગાડી ઉપર લઈને જવાનું છે. બાકી એકવાર રોડ જુઓ. હું તો આજ પહેલી વાર આવ્યો છું, બધા કહે છે બહુ ખતરનાક રોડ છે. તો જોઈએ હાલો આગળ કેમ થાય છે. kadamgiriનો રસ્તો બતાવો, તમે ખાલી એકવાર જોવો, તમે કહી દો ને બાકી છે ખતરનાક. આ રસ્તો તમને દેખાય છે, જો કઈ રીતનો છે, ફૂલે ફૂલ ઠેઠ સુધી ઢાળા છે હો. લાગે છે ગાડી છે ને આંજન પૂરી થઈ જવાની છે. થોડા ઘણા ઉપર આવી જાય અને ભાઈ સાહેબ રસ્તાનું મારું કેવું, રસ્તો છે ને પેલા ગેર જે હોય તો ગાડી હાલતી જ નથી, બીજા ગેરમાં નાખું ત્યાં સીધી બોલવા જ પડે છે. રસ્તો જો એકવાર ખાલી અહીંથી એકદમ લાગે ને નાગણી જેવો. હજી તો આનાથી ઘણું ખરું બાકી છે, હજી તો આનાથી ઢલાન બાકી છે. જો આવી ગયું છે kadamgiri મંદિર ઉપર. જેમ તેમ કરીને પહોંચી તો ગયા. તડકો હવે બહુ જબરો થઈ ગયો છે, એટલે લગભગ કેટલા સાડા દસ અગિયાર તો વાગી જ જાય છે. તો હાલો ઉપર જઈને તમને દર્શન કરાવું યાર, એકદમ ખતરનાક. સડ્યા જાઓ સડ્યા જાઓ, પેલા ગેરથી હોય તો ગાડી હાલશે નહીં. જો કેમ પણ છે ને જબરદસ્ત વ્યૂ. kadamgiri કમળા શક્તિપીઠ કમળા માતાના મંદિર હે. તો બહારથી કંઈક મંદિર આવું દેખાવમાં છે, તમને ચાલો અંદર જઈને પણ દર્શન કરાવું. આ જે બોર્ડ રહ્યું ને એ છે આખો કમળા માતાનો ઇતિહાસ. તો તમારે જાણવું હોય ને તો આનો સ્ક્રીનશોટ લઈ લેજો અને જાણી લેજો, બરોબર. આ આખો ઇતિહાસ છે કમળા માતાનો. આ મંદિર છે ને કમળા માતાનું, આ જૂનું સ્થાનક છે. આની બાજુમાં છે ને આ નવું મંદિર બને છે, એ તમને બતાવું. પહેલાં તમને દેખાય ને એ જૂનું મંદિર છે અને આવડું આ નવું મંદિર છે, જ્યાં હજી ફિલહાલ કામકાજ ચાલુ છે, હજી કામ છે ને પૂરું નથી થયું. મંદિર બહારથી કાંઈક આવું અને ઉપરથી કાંઈક નીચેનો નજારો જો ખાલી એકવાર, બહુ ગજબ, જબર જબરજસ્ત. ખાલી એકવાર રોડ જોવો ને તમને આમ થઈ જાય. બાકી તો સેવ ઉપર હવા હાલે છે એક નંબર, ફૂલ ઠંડો પવન આવે છે. પણ આમ તો ને નીચેથી ગાડી લઈને આવ્યા ને તો પલળી ગયા, કેમ કે ગરમી એટલી થવા મળી હતી. પણ ઉપર આવો એટલે મજા આવો. તરફ પહાડ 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 અને વ્યૂ પણ એક નંબર છે, જબરદસ્ત. દર્શન થઈ ગયા છે મસ્ત કમળા માતાના. તો હવે અહીંથી પણ વિદાય લેવી અને હવે અહીંથી નીકળવું છે અમારે bagdana તરફ. પણ છે ને નજારો બહુ ખૂબસૂરત છે, આવો ને એટલે તમને બહુ જ મજા આવશે.
ફાઇનલી મિત્રો જેમ તેમ કરી કરી bagdana પગ્યા છે. હવે જાય સીધા અંદર અને તમને દર્શન કરાવું. બે વર્ષ પછી bagdana આવ્યો તો ઘણો ખરો બદલાવ થઈ ગયો અહીંયા. અને મંદિર જો તેને એકદમ જબરદસ્ત. ચલો બજરંગદાસ બાપાના દર્શન પણ કરાવું તમને અંદર જઈને. જય બજરંગદાસ બાપા, જય હો જય હો. બગદાણાની પ્રસાદી લેવા પગી ગયા છે હું ને સુનિલ. પ્રસાદી લઈ લેવી પછી નિરાતે મળે. હાલો, આ છે બજરંગદાસ બાપાની ગાડી. એ સમયે બાપા છે ને એમ્બેસેડર હાંકતા. વિચાર કરી લો કેટલા વર્ષ થયા છે આમાં. અંદરનું ઇન્ટેરિયર અને ટાયર હજી બધું આમ નામ જ છે. ટાયરમાં હવા હવા બધું કમ્પ્લીટ. અમુક અમુક તો એમ કે વગર પેટ્રોલ ડીઝલ હાલતી એ ગાડી છે આ. પછી તો આપને આગળ ખબર નહીં. bagdana દર્શન થઈ જાય બાપા સીતારામના, બહુ મસ્ત. વધારે ખોટે નથી થવું, સીધા નીકળવી bhaguda તરફ. કેમ કે અમારે છે ને હાન થાની પહેલા પોગવાનું છે કોટડા. બગદાણાથી bhaguda છે ને હાવ નજીક જ થાય છે, તો ડાયરેક્ટ ના મળે કેમ કે રોડ છે ને બહુ ખરાબ છે. જો રોડ છે ને બહુ કઈ સારો નથી, એટલે હવે સીધા તમને bhaguda મળી ડાયરેક્ટ. પગી ગયા છે bhaguda. તો હાલો અંદર જઈને દર્શન કરીએ. ટ્રાફિક તો છે હો ભાઈ દુનિયાનું. તો આડે દિવસે આવો ને ટ્રાફિક તમને મળશે એટલું જ. bhaguda આવીને સાંડલો કરી નાખ્યો. તો સાંડલો કર્યો એટલે મગજ એકદમ શાંત થઈ જાય. હાલો આનાથી બહાર. આને મેં કીધું પણ આને ન કર્યો સાંડલો. ટ્રાફિક છે બહુ આડા દિવસ છે ને તોય પણ. bhaguda મોગલમાં દર્શન થઈ જાય મસ્ત. હવે આનાથી સીધું જવાનું છે કોટડા, uchakotda, બરોબર. તો ફટાફટ નીકળીએ કેમ કે હાંજ પહેલા અહીંયા પોગવાનું છે. ઓલરેડી પાંચ તો અહીંયા વાગી ગયા છે. પણ મજા એવું આજ ઘણા ખરા ધામ લીધા. આજ એક વિડીયો બધું કવર કરી લીધું આજ. બધું આવી ગયું અમારે. ભગુડાથી નીકળો ને એક ફાયદો થઈ ગયો, આ કોટડા વાળો રોડ છે ને એ એક બની ગયો છે. ચાલો ગાઈસ let's go.
તો જી લો મિત્રો, તો ફાઇનલી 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 પહોંચી ગયા છે uchakotda. મારો ભાઈ બંને આંખમાં કાંઈક વાગી ગયું છે, રોવા મળ્યો છે. હાલો આગળ. અરે બાપ રે બાપ, મેં જેવું વિચાર્યું હતું ને એનાથી તો બહુ ગજબ છે અહીંયા તો, બહુ ગજબ. જુઓ પાણી તો હાવ કાંઠે આવી ગયું છે, પણ લાગે છે બહુ મસ્ત. બાકી ફિલહાલ એન્જોય કરો યાર, એકદમ જબરદસ્ત દરિયો, જબરદસ્ત. હવે તો યાર કોટડા દરિયા કાંઠો રેકડ્યો, પણ હવે છે ને અંધારું થઈ ગયું છે, પબ્લિક પણ ઓછું થઈ ગયું છે.
A few minutes later.
All right મિત્રો, તો માતાજીની આરતીનો લાહો મળી ગયો, મસ્ત દર્શન થઈ ગયા અને તમને પણ કરાવ્યા. તો હવે પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે, પ્રસાદી લેવી. આવી ગયા છે પ્રસાદી લેવા, તો મસ્ત પ્રસાદી લઈ લેવી અને પછી તમને મળે યાર. બહુ જ ભૂખ લાગી છે, બહુ એટલે બહુ જ. અને આ પ્રસાદી છે ને મોડા રાત સુધી ચાલુ હોય, તો આવો તો પ્રસાદી લેવાનું ભૂલતા નહીં, મોડા રાત સુધી છે ને ચાલુ જ રહેશે. દર્શન બર્શન કરી લીધા, પ્રસાદી પણ લઈ લીધી અને આજ ટોટલ પાંચ ધામ કવર કરી લીધા એક જ દિવસમાં. સવારે પાંચ છ વાગે નીકળ્યા હતા, પણ એટ the and મજા બહુ આવી. તો આ વિડીયો અહીંયા ક્લોઝ કર્યું છે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. તો જય માતાજી એન્ડ બાય.
I don't understand why you're thinking of.